Vadodara શહેરના મોબાઈલ માર્કેટ તરીકે જાણીતા રાજમહેલ રોડના મરી માતાના ખાંચામાં આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા અને ટ્રાફિક શાખા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મોબાઈલ બજારમાં આડેધડ વાહનો પાર્કિંગના કારણે રહીશોને વેઠવાનો વારો આવે છે. આ અંગેની વારંવારની ફરિયાદો મળ્યા બાદ પાલિકા તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરના રાજમહેલ રોડ પર આવેલા મરી માતાના ખાંચામાં અસંખ્ય મોબાઈલ શોપ આવેલી છે, જેમાં રોજિંદા હજારો ગ્રાહકો મુલાકાત લે છે. આ ગ્રાહકો માટે પૂરતું પાર્કિંગ ન હોવાના કારણે આડેધડ વાહનો પાર્ક થતા હોય છે, જેના કારણે મરી માતાના ખાતામાં રહેતા રહેવાસીઓ પણ પરેશાન થઈ ગયા છે. રવિવારે બજાર બંધ રાખવાના નિયમ સામે વેપારીઓ દ્વારા રવિવારે પણ બજારો ખુલ્લા રાખવામાં આવતા હતા, જે અંગે થોડા સમય પહેલા જ રહીશો અને દુકાનદારો વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હતું. જ્યારે આજે ફરી એકવાર વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા તેમજ શહેર પોલીસની ટ્રાફિક શાખા દ્વારા આડેધડ વાહનો પાર્કિંગ સામે તેમજ રસ્તાના કિનારે ઊભા કરાયેલા લારીઓના દબાણો સામે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં લારી ગલ્લાના દબાણો પાલિકાની દબાણ શાખાએ જપ્ત કરી લીધા હતા.